કે ઓ કહલિયો ચિયા ગોમ જોતો, ઓ કહલિયો ચિયા ગોમ જોતો, ભગા ભઈના રાજમાં ઓ કોહરે બોલ્યો. એ ભગા ભઈના રાજમાં ઓ કોહરે બોલ્યો, ઓ કહલિયો ઓ કહલિયો ચિયા ગોમ જોતો. કોણ ખકડાવે છે?
અલ્યા ભગાજીના રાજમાં ઓકો બોલ્યો તો અમારા રાજમાં ચાર બોલશે.
ઓવે તમારા રાજમાં ના બોલે.
એવું છે એમ ને?
ઓવે
ભગાજીના રાજમાં ઓકો બોલે?
ઓવે તારે
વાહ ભાઈ વાહ. આ હા, અમારા રાજમાં તો એકલા મોયડા બોલે, મોયડા.
તમારે તો મોયડા જ બોલવાના છે અમે.
એવું છે એમ ને?
ઓવે ઓવે
એવું છે એમ ને? હાલો તાર બે સિલ્વર આલો રેડો.
પૈસા લાવો
એટલે કોઈ નાહી નહીં ચાલ છે.
પેલા, પૈસા પછી વાત કરવાની.
ચાર ચાલુ કર્યું પેલા પૈસે વાળું લ્યા.
પેલા પૈસા વાળી વાત કરવાની હોય.
તો બોર્ડ મારા ઉધાર બંધ છે એવું
બોર્ડ મારેલું છે, ઓઠે છે.
જો મારેલું છે કોઠે છે નોંધાર રાખો, અમારા ઘરાકને દેખાવું જોઈએ.
ઓવે તો પૈસા લઈને આવો દોડો કે
પૈસા પણ આજ નથી લાયા, લગતી પર આલ્યું રાખાલી હાલકી લે.
ના મેં પડે ને એમ નહીં મળે.
એવું છે એમ ને?
ઓવે
શું કહું છું, તાર કાકો થઈ ગયા
હા, મારા કાકા ઠગવા છે તારે
તો ઠાકવાની વાત કરી મેં, ઠાકવાનું હું બોલ્યો નહીં.
તો પણ આ નહીં બેઠા હું જોરું જે લેવું હોય
આ તો પણ લીધું કે બે સિલ્વર આલે એમ કહું.
લાવો પૈસા.
એવું છે એમ?
ઓવે
પૈસા બાચીમાં બાચીમાં હાલતો નહીં ચારે
ના બાકી બંધ કર્યું છે, ચારેય કર્યું. ઓવે તને નહીં ખબર?
કાલ તો હું લઈ ગયો.
આજ જ બંધ કર્યું, મેં મેં બંધ કરાવ્યું છે.
એવું છે એમ? હા,
ઓવે જેવાળો ફૂંકાય બાચીમ ને બાચીમ તો. ઓવે મેં બંધ કરી જ છે ને કે મારા કાકો તો બંધ કરે એમ નહીં કોઈ.
એવું છે એમ ને? એમ એવું છે,
ઓવે શું ઘરમાં જેવાળો ફૂંકવાનું છે બાચીમાં આલી આલી હાલવાય આવતા નથી.
વાત સાચી છે એમ તો ને. એમ તાર કાકો જઈ ગયા
ઓવે મારા કાકા શું કોમે? તને મેં કીધું ના તાર શું જોવે છે?
એમને તો પૂછું વાળું
મારા કાકો જ્યાં છે, તારે શું કોમ છે મારા કાકાનું?
તો એક જલવા મસાલો હાલો.
પૈસા લાવ.
એવું છે એમ નહીં હાલે એના સિવાય એમ?
ઓવે ના તો પૈસા પેલા.
એમ પૈસા પેલા. એવું છે એમ ને?
ઓવે
વાહ ભાઈ વાહ. હારે હું આવું પૈસા લઈને.
ઓવે જો લઈને આવો જો તાર
સારું હે. અને ઉકલ્યો જબરો હતો હો.
ઓ કોઈ ઠગવાન દીધો ના મને જો ઘેર.
એમ ને તારો અવાજ મસ્ત છે એમ.
હા મસ્ત છે,
તું ટ્રાય કર કલાકારમાં એમ ઠીક રહે.
કલાકાર તો થવાનું જ છે મારે.
હા તો આપણા પાસે એક છે ડાયરેક્ટર છે, તારે ગાવું છે એમ તો સિલ્વર આલો રેડો.
ઓવે ચોઈ છે. ઓવે હા વાત ના કરવાની હો.
એવું છે એમ ને?
ઓવે
હા રેડ, હું આવું પૈસા લઈને.
ઓવે જો પૈસા લઈને પછી આવા પર ગાવા જાઓ.
હા.
જો ના ના ઠગવા આયા ઠગવા આયા. અમે શું નાનું છોકરું બાલી ઠગીને જતા રહ્યો તો મારા કાકો હતા ને ઠગી જતા. હવે તમે આવો બેટા, મારા ચેવા ઠગી જો છો હોય કોઈ ને બે ચોવીસ કલાક પણ કદી ઠગવાના જ. મારા કાકો ઠગી થઈ ઘરમાં જેવાળો ફૂંકી એમ કરે છે. હવે મારે દુકાન ઉપર બી આવું જ છે, નવું આવે જૂનું આવે ગ્રાહક.
હરે રામ હરે કૃષ્ણ હરે હરે. અલ્યા કબીર
કબીર
તો હેડતી બટી હેડ તે ગરાક આયા તારે મુઘા મૂલ નો હવા લાખ નો.
હું શું હું હવ એમ શું લેવું છે બોલો?
ઓવે લાય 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 બીડી આવી દે પેલી મજદૂર દહ વાળી.
લાવો પૈસા.
અલ્યા પણ બીડી તો બીડીઓ આલ્યા વગર પૈસા?
બીડી બધું છે, પેલા પૈસા આલો પછી હું આલો.
અલ્યા પૈસા તો કોઈ મેચી નહીં તારા પર.
વેચીને તો ના દાદા, પેલા પૈસા લાવો પછી વાત કરો.
ચમ આમ કરે લ્યા?
તારે કાયમી કાયમી ઠગીને જતા રહો છો.
તારા બાપ તારા બાપનો વ્યવહાર તો આવો નહીં હો.
ઉવે તો ના રે ભાઈ,
અલ્યા પણ આમ આમ ગ્રાહકને તો ઉધાર તો આલવું પડે.
ના બાકી બંધ કર્યું છે કાલનું, પણ તમે લઈને આ હેડે આ ચીડ તરત બંધ કર્યું.
ચાલનું અલ્યા કાલ તો લઈ ગયો છું હું. એવું છે એમ ને?
ઉવે ના ના લાવો પૈસા.
એટલે આચારા કોઈ નહીં નાઈ જાય એમ કહું છું. હ હાલકી લ્યા.
ના નહીં મળે.
હ અલ્યા તારો બાપો મારો દોસ્તાર છે ખાસ.
અરે દોસ્તારો કે જોડે ભાઈ હોય મારે કોઈ લેવા જેવા ના.
નહીં હાલે એમ? અલ્યા આપણો આમ કંઠની ઇજ્જત તો કર થોડી.
અરે કંડા મોટિયાર હું જ કંડો છું.
એવું છે એમ ને?
ઉવે
ની મોને આવ્યો મારું હારું ની મોને આવ્યું.
તારે લાવો પૈસા ભાઈ.
હ એવું છે એમ ને?
ઉવે
એટલે પૈસા હોત તો તમારે બીડી પીવાની, અને ના હોય તો એવું છે એમ ને?
હા ના હોત ના પીવાની. ઉવે એવું છે બીડીઓ ઉપર સાપ મારી છે કે પૈસા વગેરે બીડી પીવાની?
વાહ ભાઈ વાહ, એવું છે એમ ને?
હા તો પૈસા લઈને આવો હળો.
બરોબર એવું છે.
ઉવે
એટલે એમ નહીં, આ હું હોતના પકડાવું છોકરા હાચી હાલકી લ્યા.
ના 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 મેં પડે.
એવું છે એમ ને?
ઉવે
તો એક ધોળા દાલ તો ખવડાય મુંડા.
સોના દાલ તો થઈ ગઈ છે.
એવું છે એમ ને?
ઉવે
વાહ ભાઈ વાહ. અરે મારા બેટાને ખવડાવું ના એટલે બોના કાઢે.
સોના દાલ તો નહીં નહીં.
હ અલ્યા ભાઈ જો હું ભોળો માણસ છું તો પૈસા પાડી નહીં જ એમ કહું છું.
હા હા તો હું એ ભગત જ છું.
એવું છે એમ ને?
ઉવે તમે ભોળા હું ભગત.
એમ બરોબર ને હાલે એમ ગતું એવું છે એમ ને?
ઉવે ઉવે ના ના ઉવે
સારું હે, હું મેલું કોકને.
હો જો હેડો.
હે તને તો પેલો મગળો દાડ્યો સીધો કરે,
હો તો કરતા ભાઈ કાયમી કાયમી ઠાજી ના જતું રહેવાનું હોય.
કોક કરવું પડશે, પ્લાન બનાવવો પડશે મારે. હો
જે કરવું કરો જો હેડો.
મારું બેટું કોઈ સ્ટાઇલ આવી છે, કોઈ સ્ટાઇલ આવી છે. હા હા, મારે બેટે હમણાં તો માર્કેટમાં જબર હેડા છે એનિમલ વાળું. હા હા, ઝીણા મીના ઝીંઝા વાળી ઝીણા મીના જો મગનો હેડ્યો ઝીણા વાળો મગનો હેડ્યો રે. મારું સ્ટાઇલ મારી બેટી જબરે. હવે હિન્દી ગીત બોલીવુડ પૂરું થઈ ગયું, હવે આપણું ગુજરાતી ચાલુ કરો. હે હું તો પીને થઈ જો રેડી રે ઓ રાજ, મારી ઘોને વિહોનાઈ ગાડી રે ઓ રાજ. હા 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 હા, ભગાજીની દુકાને જવા છે મને એમ.
મારે ગાડી રે
હાય બળગુજર આયા, બળગુજર આયા, હે બળગુજર આયા.
ભગા જીના મીના જીના વાળી જીના જીના હો.
આવો. ઓહો,
મારો બધું પિક્ચર જેવું છે મારું.
ઓએ તમે આયા બોલો.
હા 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 હું ગોનો રવો લેવા આવ્યો, ગોનો રવો.
ગોળનો રવો નથી નથી.
હે, એવું છે?
ઓએ
મારે હેડીને જવું કાઢવું પડે છે, ઘેર કાઢવો ને ઘેર પીવો હવે.
હા
હા હા
એ શું જોવે છે બોલો?
ગોનો રવો આલ મને નથી.
રવા પટી ગયા છે. ના ઓએ
એવું છે એમ? તો ગોના રવાના પૈસા ત્રણ રૂપિયા.
પૈસા નથી, આજ તો નહીં આયા.
એવું છે એમ ને?
ઓએ
બરોબર ભાઈ, નથી પૈસા એમ?
ઓએ ના પૈસા નહીં આયા,
એવું છે? પકડતી ગલાસ પકડ પકડ.
આજ તો ગ્રાહક જ નહીં આયા.
હવે નથી આયા ઘરા કેમ?
ના ગ્રાહક નહીં આયા.
ભગા સાકું લાવ્યું છે મેં સારું, અને ધાર ચેક કરી દે વારું.
હા હા ઉવે પૈસા તો હતા મારી પાસે.
હે, એવું છે?
હાલો હું ઉભો રે. ઉવે
તો કેમ ભૂંડા જૂઠું બોલે ચાલે?
મેં વળી કીધું નહીં આયા.
એટલે પણ હોય તો લાયક કે. હા રવા દે તું, લાય હું ગણ, હું લાય, મને આવડે ગણતા.
પણ તાર
તું લાય, તું તું મને ડબલ હું ગણું.
તો હું ગણીને હાલું લે. આ તાર ગોવાના રવાના હશે.
વધારે નહીં તો મારે વધારે શું કરવા પૈસા?
લ્યો તારે હેડો.
વધારે પૈસા મારે શું કરવા? હોદના પકડાઈ જાય મારે.
નહીં જોતો. ઓ
અરે હિસાબ તારે હોદનો મળી જાય તારે, બરોબર ને?
ઓ પાલું
પાલું ઘેર લઈ જવું ગયા મારે. હા એમ તો તારે બરોબર ને?
ડબ્બો તો હાલતો જા.
ના હોય તો હું પૈસા મારા ઠેલામાં ભરીને પછી પકડાવડાવો, બરોબર?
ઓ
હા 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 ભગા ચકાર ઓ ખાડી બીજે હડાંગ કર કે ભગા હું શું તારે હો?
હા કોણ છે? ઓ કોણનો ડબ્બો મોકલાવજો રો.
સારું ડબ્બો પકડાઈ ગયો?
ઉવે ઉવે ના ના નહીં જોતો.
ડબ્બો જોવે તારે? લે તારે સાકુ હાલો હું તારે. એવું છે એમ?
ના
હા એમ તારે એવું રાખતો તારે. હા હા
ઓ મારું બેટું સાકુ વતાઈને પૈસા લઈ ગયો. દારૂડિયો તો દારૂડિયો જ છે હો. તું પૈસા જો ના આલ્યા હોત નહીં તો અમારા રોમ રમી જોત. એમ કરતી હાર્યા એ બરોબર છે. એના કરતી પેલું ઉધારા જેવું તો એટલું ઓછું થોત. હજી ઉધારે ના આલ્યું, મેં તો અવળું કર્યું. કરના ના રે કાટના ના રે, આવડું વસ વેગળો ના થઈને પડ્યા રે. હવે શું કરવું? હવે મારા કાકો આવશે બોલશે હમણાં મને.
વાહ ભાઈ વાહ હો, લોભિયા નો માલ ધૂતારો ખાય, વાત સાચી છે.
કોણ છે લ્યા?
આ રહ્યો આ રહ્યો આ રહ્યો મોનસુંગજી મોનસુંગજી.
કોણ? શું છે જી હોય?
અલા એક કલાક થી ઉભો છું હું, કલાક થી હું એમ કહું છું, હું ખબર નહીં પડતી તને.
શું છે?
પેલા દાડે ચમ આલ્યું તી?
કે આલ્યું છે?
અલ્યા પૈસાનો ડબ્બો લઈને જો હાલ ના ભાડ્યો મેં.
મેં તો કોઈ નથી આલ્યું.
અલ્યા શેફા કાઢી જાય, પેલા સાકું હતા આવ્યું તો શેફા કાઢી જાય, આલ્યો પેલો ડબ્બો.
હા ઈ તો એનો હતો.
તો પછી દસ રૂપિયાની બીડીઓ આલી હોત તો શું તમે નાના બાપના થઈ જોત?
હા આમાં ના આલવું હોય તો
ઓમે તમે ગરીબ જ ના માનો, તમને તો હીરા હીરા જ કાપે, એના સિવાય તમે પોસરાય ના થો કે.
શોખ ના માનતા, શોખ આપતા, શોખી ના થતા, શોખ આપતા.
હજી તો વાર છે.
તમે ત્યાં ઘેર જો.
એ આ તો મગનો જ આવ્યો છે, મગનાના પોસ ભાઈ છે અને બધા હીરા ધંધામાં જ છે.
હા શોખ રહ્યા પણ શોખ રહ્યા.
અમે દુકાન બંધ કરશે પછી.
હમણાં આવતા છે હલડે હલડે કસા હમણાં જો બંધ કરીને જતા રહો.
ચોકી આવતા હવ તારે ચોક ઉઠી જાતી
ઓવે ને કે ઉઠી જા પાલટી. પણ એમ કહું છું પડ્યો એટલા એમ કહું છું.
નથી હાલવી, નહીં હાલવી, ના નહીં મોનો.
હા નથી હાલવી. અમે નહીં મોનો.
જો
અમે ગરીબનું કેવું ભિખારી ના મોને, વાત હાચી છે.
અમે જો ભિખારી ભિખારી તમે છો, માગવા આખો દાડી પણ લઈને ખાઓ કે બરું પૈસા કમાવા નહીં જતા
હારું હેડો તો કોઈ તો અમે તમને હીરા સીધા કરે દારૂડિયા.
તો કરતા હવે ના ના મફત ખાવું.
ઓવે મોનતા નથી કે એમ ને પોત આલો નહીં પાડીને દાતા રે એમ કહું છું.
હ ના રે મને નહીં હાલવા.
નહીં હાલો એમ એવું છે એમ એવું છે નથી કરો તને તો મત કરે મારા ભલે કરે છે.
હવે તમે બધા ધંધો જ નહીં કરવો. હવે ના રે ભાઈ,
જા હેઠ બસ લે ખબર આવું લે બસ
તારે આ બંધ કરું બંધ કરું કોઈ તમારે આ તમારે ગલ્લે હાથ ના કાઢવાનો, બગાડજો ગલ્લો હોય.
હારું હેઠ હેઠ. ઓહો ઉડીયો છું.
આયા
હા મને ઉડીયો છું
મફત હું ખાવું છે, ધંધો જ નહીં કરવાનો. આ હેડ્યો કે.
કે ઉવે.